હેલો ગાય, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. દોસ્તો, આજે આપણે અલંગની મુલાકાત લેવાની છે અને મુલાકાતમાં આપણે સોફા સેટ છે, ઝૂલા છે, એવું સરસ મજાનું ખાડામાં સસ્તું મળે છે. જો તમને આ રોડ દેખાય છે ને, આ રોડ છે ત્રાપસ, ત્રાપસથી અલંગ, જ્યાં શીપ અંદર શીપ યાર્ડ આપણે બ્રેકિંગ કહીએ ને વાડા, એ આ રોડ જાય છે. અને વચ્ચે એક રસ્તામાં આવે છે વરાછા, આ વરાછા વરાછા માર્કેટ કહેવાય ને, ત્યાં છે સોફાનું છે શિવરાજ. તો આપણે અંદર જઈશું અને ત્યાં જઈને આપણે સોફાની કિંમત પૂછશું કે કઈ કઈ જાતની ક્વોલિટીના સોફા છે એ તમે જોઈ લઈશું. અને અત્યારે છે આ અલંગ, અલંગમાં આપણે હું શું વસ્તુ મળી એ બધું આપણે ડિટેલમાં એની માહિતી લઈશું. તો આપણે જઈએ સીધા અંદર. જો દોસ્તો, અત્યારે એક અમદાવાદથી ફેમિલી આવ્યું છે ફરવા માટે અલંગમાં, અને અત્યારે આ ખુરશી અને જે ઝૂલો લઈને જાય છે. જો ભાઈ છે, આ આ ભાઈ છે એ શીપ આ શોપના માલિક છે. આપણે એને અંદર પૂછ્યું જઈને. તો ભાઈ યુવરાજભાઈ, તમારી પૂરી આ જે દુકાન બતાવો અને અમને બધી પૂરેપૂરી વિસ્તારથી માહિતી આપો.
આવો આવો
તો દોસ્તો, આ છે જો એનો સોફાનો શોરૂમ. વાહ ભાઈ વાહ. યુવરાજભાઈ, આ સોફો સોફાની કિંમત કયો તમે?
આવો આવો. આ સોફો અઢાર હજારમાં પડે, પાંચ વર્ષ ગેરંટી છે.
હા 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 હા
આમાં ટોટલ મટીરિયલ સીટનું નાખેલું છે, પ્લાય, લાકડું, ફોમ. આપણે ખાલી એને કપડું અને પાયા જ રિનોવેશન કરેલા છે, ખાલી એ નવું ચડાવેલું છે.
હા હા. આ કે આ કેટલી સીટનો સોફો છે?
આ છ સીટિંગ, ટોટલ છ સીટિંગનો સોફો ગણાય.
આની કિંમત કેટલી કીધી તમે?
આ અઢાર હજાર રૂપિયા.
અચ્છા, કાંઈ વ્યાજબી થોડું ઘણું કરીએ કો ખરા?
હા હા, વ્યાજબી થઈ જાય.
સરસ.
જો આ છે ને, આનાથી પછી તમને અહીંયા આ બાજુ આવો, સસ્તી ક્વોલિટી દેખાડો. આ બાર હજારમાં છે. આ છ સીટિંગ જ આવે, પણ આમાં છે ને પાંચ સાત વર્ષ હાલે. આમાં ગેરંટી વોરંટી કઈ નથી આવતી.
એટલે ટૂંકમાં મટીરિયલ થોડું નબળું આવે ઓલા કરતા.
થોડુંક મટીરિયલ ઓલા કરતા હલકું આવે છે.
હા હા હા
પછી જો આ ઓરિજિનલ સીટનો જ છે, આ અગિયાર હજારમાં પડે.
હા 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 હા
આમાં ત્રણ વેરાયટી છે. આ અગિયાર હજારમાં છે, ઓલો અગિયાર હજારમાં છે, બરોબર.
હા
પછી જો એમાં ને એમાં આ બાર હજાર કીધા ને તમને, બાર હજારમાં જો આ બીજો કલર છે.
હા હા. વાહ ભાઈ વાહ.
આમાંથી ઓછામાં ઓછા વીસ કલર આવશે અલગ અલગ.
આ સોફાના વીસ કલર છે.
હા, નથી જો આ કપડું પણ નથી, રેક્ઝિન પણ નથી, આને લેધર ફેબ્રિક કહેવાય.
હા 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 હા.
એટલે આને આ એની પોઝિશનમાં જ રહે, આમાં કાંઈ ખરાબ ન થાય, બરોબર. પછી જો એક આ નવી વેરાયટી છે, ટિકટોક.
ટિકટોક.
હા, જો આ ટિકટોક છે, આ પંદર હજારમાં પડે.
હા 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 હા.
આમાં પણ કલર મળી જશે બધા.
સોફા દેખાય, એની કિંમત શું છે?
જો આ આઠ વર્ષની ગેરંટી છે, આ ટિકટોક જ છે.
હા હા હા
આમાં અંદર સીટિંગ જે આપણે નાખેલું છે ને એ કરલોન કંપનીની સીટ નાખેલી છે, પણ આઠ વર્ષ કંપની ગેરંટી દેશે, આપણે ગ્રાહકને ગેરંટી આપી છે.
હા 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 એ કેટલા સીટર છે?
આ છ સીટર જ છે.
એની શું કિંમત કીધી તમે?
આ અઢાર હજાર.
અઢાર હજાર.
હા,
સરસ. હવે બીજી કોઈ વેરાયટીમાં આપણી પાસે કોઈ?
પછી જો આ ઓરિજિનલ સીટનો છે, અગિયાર હજારમાં છે.
અગિયાર હજાર.
આ અગિયાર હજાર સિક્સ સીટર.
હા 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 હા
આમાં કોઈ ગેરંટી નથી, પણ આ ઓલરેડી સીટની અંદર વપરાણેલી જ વસ્તુ છે.
ટૂંકમાં વસ્તુ સારી આવે, અલગની જ છે.
આ વસ્તુ સારી આવે. એમાં ને એમાં જો આ બીજો કલર છે.
આ કલર.
હા,
આ કેટલા સીટર છે?
સિક્સ સીટર જ.
સિક્સ સીટર જ છે.
હા,
હા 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 એ આ જે તમે ઝૂલા દેખાય છે, આ ઝૂલાનો હારવાર કહી દો ને.
આ ઝૂલામાં પંદરસો છે, આ પંદરસો છે.
હા હા
પછી આ છે એ પિસ્તાલીસો રૂપિયા છે.
પિસ્તાલીસો રૂપિયા.
હા, પછી આ ચૌદસો રૂપિયા છે.
હા હા હા
પછી જો આ અઢારસો રૂપિયા છે.
હા
જો ઝૂલામાં મારી પાસે ઓછામાં ઓછી પચાસથી સાઠ વેરાયટી છે. આવો આ બાજુ બીજા તમને દેખાડો.
ઝૂલામાં. હા હા હા
પછી જો આગળ મેં તમને પંદર હજાર વાળો દેખાડ્યો ને, એમાં તો આ બીજો કલર છે, આ પંદર હજાર રૂપિયા.
આ સોફાના પંદર હજાર છે. હા હા
એમાં ને એમાં જો આ બીજો કલર,
કલર બધી જાતના મળી રહે ને ટૂંકમાં?
બધાય મળી જાય.
વાહ. આ રેક્ઝિન છે કે કાપડ છે?
આ લેધર ફેબ્રિક બોલાય આને.
Leather fabric.
હા, પછી જો ઝૂલામાં આ બીજી વેરાયટી છે, પચીસો રૂપિયા છે, અઠ્યાવીસો રૂપિયા છે.
હા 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 પચીસો રૂપિયાવાળો ઝૂલો કયો છે?
આ પચીસો રૂપિયા છે, આ અઠ્યાવીસો રૂપિયા છે.
હા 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 હા
પછી આ ચાર હજાર રૂપિયા છે.
હા હા
આ વચ્ચેનો છે એ ચાર હજાર રૂપિયા છે. એ ચાર હજારની જ રેન્જ છે, અલગ અલગ કલર છે ખાલી.
હા હા હા
બરોબર. આવો આ બાજુ સોફા હજી ઘણી વેરાયટી છે.
હા હા ના ના, સોફાના બધું.
જો આ બાર હજારમાં છે, આ સિક્સ સીટર આખો આ બાર હજારમાં છે.
હા હા બાર હજારનો સોફો છે.
હા,
હા હા
પછી જો આ દસ હજારમાં છે, આ દસ હજારમાં છે.
દસ હજારમાં. એ કેટલા સીટરનો સોફો છે?
આ સિક્સ સીટર.
Six seater.
હા, આ દસ હજારમાં છે.
એની શું કિંમત છે? દસ હજાર.
હા,
એ શું કહેવાય, લેધર કહેવાય કે
નહીં, આ કાપડ છે, આ ઓરિજિનલ કાપડ છે.
કાપડનો છે? ઓરિજિનલ કાપડનો છે.
પછી જો એક આ રેલવેટ કાપડમાં છે અગિયાર હજારમાં.
હા હા
આ એ સિક્સ સીટર જ છે, અગિયાર હજારમાં છે.
હા હા હા
પછી રાજુભાઈ આ બધું તો આપણે જોયું, પછી એક વસ્તુ તમને આખી આખા અલંગમાં તો હું પણ તમને કોઈ જગ્યાએ નહીં જોવા મળે, યુનિક વસ્તુ તમને આખી દેખાડું.
હા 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 એ કઈ વસ્તુ? હા, બતાવો બતાવો. યુનિક આપણા ગ્રાહકને કાંઈક વ્યવસ્થિત વધારે ઓલી મજા આવે ખરીદવાની.
જો આ મેટ્રેસ છે ને, આ ચાર ઇંચ છે આમ જાડાઈ, ગાડલું ચાર ઇંચ છે આની જાડાઈ, આ અઢી બાય છન્નું છે.
હા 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 ગાદલું. હા હા
આમાંથી સાઈઝ તમારે જે જોવે એ મળી જાય આપણી પાસે.
અઢી બાય છ. હા
તમે જો વીડિયો જોઈને તમારે મંગાવવું હોય કુરિયર, ઓલ ઇન્ડિયા ડિલિવરી કોઈ પણ જગ્યાએ, તો તમને ત્યાં મળી જાય.
હા હા હા
પ્લસ પાંચ વર્ષની ગેરંટી છે. અને રાજુભાઈ આમાં ખાસિયત એ છે કે આ ફોર્મ છે ને કેચેબલ છે,
હા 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 હા
આ સમજો કે તમે આખું આને આમ બેન્ડ કરી નાખો, મારા મારી મારું જે મેટ્રેસ છે આને કાંઈ નહીં થાય.
હા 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 હા
જો એની પોઝિશન થઈ જાય પછી તમારે ફોર વ્હીલમાં લઈ જવું હોય તો લઈ જઈ શકો.
હા હા
આમાં આમાં કોઈ ઓલું નહીં.
હા, ઓશિકા જેમ ભેગું કરીને ગોદડા જેમ.
હા, આ મટીરિયલ આખા અલંગની અંદર મારી સિવાય ક્યાંય તમને નહીં જોવા મળે.
હા, હું એનું નામ કીધું તમે?
આ લાઈફલાઈન મેટ્રેસ છે, આની એજન્સી છે મારી પાસે.
લાઈફલાઈન મટીરિયલ. હા હા, એની કિંમત શું છે?
આ અઢારસો રૂપિયામાં પડે તમને, અઢી બાય છ, પ્લસ પાંચ વર્ષ ગેરંટી.
અઢારસો રૂપિયા. હા હા, પાંચ
સમજો કે અહીંયા ખાડો પડે તો આટલું જ ન બદલે, આખી સીટ અંદરની બદલી જાય.
હા હા, બદલી કાપડી નહીં રે.
કાપડ એનું એ રહે, કાપડ કોઈ ફાટ્યું તૂટ્યું હોય તો એની ગેરંટી ન હોય, કે ફોર્મ અંદર છે એની પાંચ વર્ષની ગેરંટી છે.
હા હા, વાહ ભાઈ,
આમાંથી જે તમારે ચાર ઇંચ જોતું હોય, પાંચ, અઢાર ઇંચ લગીનનું ફોર્મમાં ગાડલું બનાવવું છે, બરોબર.
ના ના, સરસ. બોલો શિવરાજભાઈ.
હવે જુઓ, આ રેલવેટ કાપડમાં છે, અંદર મટીરિયલ બધું સીટનું નાખેલું, એકદમ સોફ્ટ છે, બે હવામાં એકદમ કમ્ફર્ટ.
હા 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 હા,
આના વીસ હજાર પાંચસો છે, વીસ હજાર પાંચસો.
વીસ હજાર પાંચસો. આમ થોડું ઘણું કોઈ ગ્રાહક આવે તો આમ?
ગ્રાહક વિડીયો જોઈને આવે તો જે પણ કાંઈ બાર્ગેનિંગ થાય એ આપણે કરી નાખીએ, બરોબર.
ના ના, બરોબર છે. સરસ સરસ.
અલંગની અંદર આવો, ચોક્કસ આપણી મુલાકાત કરો.
હા, ભલે ભલે. ભાઈ, આ ડાઇનિંગ ટેબલની કિંમત શું છે?
ડાઇનિંગ ટેબલ આ પાંત્રીસોમાં સેટ પડે, ચાર ખુરશી આવે, પ્લસ આ આખું ફોલ્ડિંગ થઈ જાય, એકની અંદર એક બધી ચેર આવી જાય.
હા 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 હા
ડાઇનિંગ છે ને એ અહીંથી નીચેથી ફોલ્ડિંગ થઈ જાય, ફોર વ્હીલમાં લઈ જવું તો વહી જાય. આ રેસ્ટોરન્ટ માટેની વસ્તુ છે, ગાર્ડનમાં છે, રેસ્ટોરન્ટમાં છે, મસ્ત હાલે.
હા હા, ના ના, આપણે સિંગલ ઘર, એક નાનો રૂમ હોય તો હાલે ને ઘરે પણ.
હાલે આ તડકો કે ચોમાસાનું પાણી લાગવાથી આને કોઈ કાંઈ થાય નહીં, પ્લાસ્ટિકનું જ છે આખું.
વાહ ભાઈ વાહ,
પાંત્રીસો રૂપિયામાં સેટ પડે આ.
સરસ.
જો આ ચેર છે, પાંચસો રૂપિયા પર પીસ પડે. પછી આ ચારસો રૂપિયામાં પડે, કોઈ પણ લ્યો ચારસો રૂપિયા, બરોબર. પછી જો આ રિવોલ્વિંગ આપણું પોતાનું મેન્યુફેક્ચર છે,
હા હા હા, એ કેટલાની છે કિંમતની?
આ પિસ્તાલીસો રૂપિયામાં પડે.
પિસ્તાલીસો.
હા, ના અલગ અલગ છે બધી.
આ બધી એક જ સાઈઝ છે? અલગ અલગ છે.
હા, આ છ હજાર પાંચસો છે, આ સાત હજાર પાંચસો છે.
હા હા,
પછી જો એક આમાંથી નવું મોડેલ છે, આ છ હજાર પાંચસો છે, આ પંચાવનસો છે.
એ કયું મટીરિયલ કહેવાય દરબાર?
કયું? આમાં પ્લાય ને લાકડું જ આપણે વાપરેલું છે ટોટલ.
એ કયું મટીરિયલ? અચ્છા, પ્લાય ને લાકડું.
હા,
હા હા હા, એની કિંમત કેટલી છે?
આ છ હજાર રૂપિયા છે, આ પંચાવનસો છે.
છ હજાર રૂપિયા. હા હા હા
પછી જો આ ફાઈબરના સ્ટૂલ છે, આ અઢીસો રૂપિયા છે, ચારસો રૂપિયા છે, બરોબર. આ પાંચસો રૂપિયા છે, ત્રણસો રૂપિયા છે. મંદિરે છે, જો ઓલ પાસે સીટના છે, આ બધા સીટના છે, બારસો રૂપિયા પીસ આવે.
હા હા
ડ્રેસિંગમાં તમારે તૈયાર થવામાં હાલે, બેહવામાં હાલે, ઓરિજિનલ સીટના છે એ.
હા
પછી આ એક નવું અત્યારે યુનિક આવ્યો છે કલર, આ તમારે બાર હજારમાં પડે, સિક્સ સીટર જ આવે.
હા હા, વાહ ભાઈ. હા હા,
એમાં બે કલર છે, આ આ છે એ બાર હજારમાં છે.
સ્ટૂલ છે, આમાં છે ને બે પણ કઈ કચરો નાખવો હોય તો કચરો નાખી શકાય.
હા હા,
અને આ વન પીસ છે, આમાંથી તમારે બે પીસ કરવા હોય તો બે પીસ એ પણ થઈ જશે. બે પીસમાં તમે બે, હા
એકના બે. હા હા હા, ટૂંકમાં એક સાથે.
બેમાં બે શકશો.
હા હા,
અને આનો એક પીસ કરવું એટલે આ રીતના ખાલી રાખી દેવાનો છે બસ.
ભેગો કરીને પાછો થોડી હું. હા હા
સારી ક્વોલિટીનો હોય એવું લાગી રહ્યું છે અને હશે જ તે.
હા હા હા.
એકદમ કમ્ફર્ટેબલ છે.
તમને અત્યારે કેમ લાગ્યું? અત્યારે તમે સોફા ઉપર બેઠા, તમને કેટલો કમ્ફર્ટ લાગ્યો?
સો ટકા કન્ફર્ટ.
વાહ ભાઈ વાહ. હું તમને રિઝનેબલ ભાવમાં મળી રહ્યો ને?
હા, રિઝનેબલ ભાવમાં,
તમે જે કિંમત કીધી એની કરતાં તમને સસ્તું કરી દીધું ને આયા, તો તમે શું પસંદગી તમારી કેવી છે?
સસ્તું, સારી છે વસ્તુ.
સારી છે? Thank you.
અહીંયા બધા પ્રકારની સારી છે. હિંચકા છે, અનેક પ્રકારની અનેક વેરાયટીમાં સોફા છે, સારા ફોર્મમાં, સારી ક્વોલિટીમાં.
હા, તમે ક્યાંથી આ વસ્તુ લેવા માટે આવ્યા?
સ્પેશિયલ અમદાવાદ, બાપુનગર, બોપલ.
અમદાવાદ, બપોર.
હવે આપણે છે ને રાજુભાઈ, ત્રાપજથી તમે આવો ને એટલે કઠવા ગામ આવે, કઠવા ગામથી આગળ પોલીસ સ્ટેશન આવે. પોલીસ સ્ટેશનથી અડધો કિલોમીટર આપણો પ્લોટ આવેલો છે, વરાછા માર્કેટ કહેવાય, શિવરાજ ટ્રેડર્સ. એક્ઝેક્ટ બાપા સીતારામ હોટલ છે સામેની સાઈડમાં, એક્ઝેક્ટ એની સામેની સાઈડમાં છે આપણું શિવરાજ ટ્રેડર્સ, આઠસો ત્રણ પ્લોટ નંબર. યુવરાજસિંહ, કોઈ પણને પૂછો ને યુવરાજસિંહનો પ્લોટ શિવરાજ ટ્રેડર્સ એટલે કોઈ પણ તમને દેખાડી દે. અને મારો મોબાઈલ નંબર બોર્ડમાં દીધેલો જ છે, એ છતાં જો એ નંબર ન લાગે તો તમને નંબર પણ આપી દઉં છું,
તો થંબનેલ ઉપર મૂકી દો ને તમારો કોન્ટેક નંબર.
આ કોન્ટેક્ટ નંબર. પણ તમારે કોલ કરવો હોય તો સવારે દસ વાગ્યાથી લઈને બપોર પછી પાંચ વાગ્યા લગી ગમે તારે કોલ કરવો, બરોબર?
હા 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 હા. તો દોસ્તો, આ યુવરાજભાઈની જે આ સોફા સોફા સેટની સરસ મજાની ઝૂલાની અને એક શોપ છે, દુકાન છે, જેના સોફા સેટ આપણે કહીએ. તમે એકવાર ચોક્કસ મુલાકાત લેજો. તમને ફાયદો ન થાય અથવા તમને વસ્તુ ન ગમે તો તમારે અહીંયા પાસે આવીને ફેંકી જવાની, એવું યુવરાજભાઈનું કહેવું છે.
હા હા.
બરોબર ને યુવરાજભાઈ?
પછી પાંચ વર્ષ તમે કોઈ પણ આઈટમ મારી પાસે લઈ જાઓ ને પાંચ વર્ષ તમે વાપરો અને એ છતાં તમને સોફો લઈ ગયા ન ગમતો હોય તો તમારે એડજસ્ટ એક્સચેન્જ કરી નાખવો હોય તો હું તમને મારી ત્યાંથી બીજો સોફો લ્યો એટલે એ સોફાના જે કિંમત કપાતી હોય એના આપણે સોફાના કાપી દેવાના, એક્સચેન્જ કરી દઈશું એમાં. આ મારો મોબાઈલ નંબર છે, લખી લ્યો, બરોબર?
બોલો બોલો નંબર બોલો,
ઓગણએંસી ઓગણએંસી નેવું બાણું જીરો બે સત્યોતેર, ઓગણએંસી નેવું બાણું જીરો બે સત્યોતેર.
ફરીવાર બોલો. તો દોસ્તો, ગેરંટી સાથે વસ્તુ આપવાની છે, તો એકવાર તમે ચોક્કસ મુલાકાત લેજો. ચાલો તો મળીએ બીજા આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી.